વાવના ઢીમામાં સુખદેવસિંહ ગોગામેડીની હત્યાને લઈને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર આજરોજ તારીખ પચીસ બાર બે હજાર ત્રેવીસને રોજ નવ વાગે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. સ્વર્ગીય સુખદેવસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ઢીમા ગામની અઢારે કોમના લોકો મોટી સંખ્યામાં જાગીરદાર સમાજના કુળદેવી આશાપુરા માતાજીના સાનિધ્યમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રબારી સમાજના મહંત, ઢીમા ગ્રામ્ય પંચાયતના સરપંચના પિતા સહિત જાગીરદાર સમાજના આગેવાનો તથા રાજપૂત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ફોટાને ફુલહાર કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
ગોગામેડી સુખદેવસિંહની હત્યા જે થઈ હતી એના માટે ઢીમામાં તમામ જાગીરદારો અને રાજપૂતો અને બ્રાહ્મણો બધા તમામ પણ કોમો શ્રદ્ધા છત્રીસી કોમ થઈ અને શ્રદ્ધાંજલિ આજે અમે અર્પણ કરી છે. અને સુખદેવસિંહને એમની પરિવારને પણ ખૂબ ભગવાન શક્તિ આપે સહન કરવાનું, અને જે કાંઈ કાંઈ થયું છે એ બહુ ખોટું થયું છે. અને એમને ઘરે મહેમાન બની અને આવી અને ચા પી અને પછી જે આ કર્યું છે ગદ્દારીથી એમનું મોત થયું છે. આ ગદ્દારી ન કરાય એમનાથી. અને જે કાંઈ પણ થયું છે અને અમે છત્રી કોમ એમના માટે બધા બેઠા છે. અને અને ગવર્મેન્ટને સરકારને કહો તમે ખુલ્લા મેલો અને ખબર પડે કે કે ક્ષત્રિયો છે, દરબારો છે કે નથી, રજપૂતો છે કે નથી. તમે જેલમાં ઘાલીને ફોનો ઉપર તમે એવું કહો છો કે લોરેન વિષ્ણુ આમ કહે છે, ફલાણો આમ કહે છે, ફટકારીને. અને જે કાંઈ પણ મારી દરબારોની રજપૂતોની જે કાંઈ પણ કોઈની કુમની જે હત્યાઓ થઈ છે એ પીઠ પાછળ ઘા કરીને મારી હત્યાઓ કરી છે. મર્દના બચ્ચા ન કેવડો નકા તો તમે આવી અને હમી છાતીએ તમે લડો તો ખબર પડે. અને અમે તો બલિદાન ઠેઠથી આપ્યું છે, આજથી કરી જાગીરથી કરીને આજથી સુધી અમારા બલિદાન આપેલા છે. અને ગવર્મેન્ટને પણ કહું છું, સરકારને કહું છું કે નરેન્દ્ર સાહેબની, મોદી સાહેબની જે ચૂંટણી આવે છે એના પહેલો મને ન્યાય ન મળ્યો તો અમે બહિષ્કાર કરશું, વોટ પણ નહીં આપો અમે ભાજપને. અને એના પહેલો મારો નિર્ણય કરવો પડશે. જય માતાજી, જય આશાપુરા.
તાજેતરમાં જ પાંચ ડિસેમ્બરના રોજ લોરેન્સના સાગીરતો દ્વારા શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની તેમના ઘરમાં જ ગોળીઓથી ધોળા દિવસે કરપીણ હત્યા કરવામાં આવી હતી. તેના પગ પડઘા સમગ્ર દેશની અંદર હજુ પણ પડી રહ્યા છે. ત્યારે આજે ઢીમામાં પણ જાગીરદાર અને રાજપૂત સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સાથે જ માંગ કરવામાં આવી હતી કે જો આવનાર લોકસભાની ચૂંટણી પહેલા જે સ્વર્ગીય ગોગામેડીના હત્યારાઓ છે તેમની જાહેરમાં ગોળી મારી હત્યાઓ કરવામાં નહીં આવે તો આવનારા બે હજાર ચોવીસના વર્ષની લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું, જેવું જાગીરદાર સમાજના આગેવાન કિશોરસિંહ ચૌહાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
sukhdevsingh gogamedi જે છત્રીસ કોમની અવાજ હતી, પાંચ ડિસેમ્બરના દાડે તેમના આવાસ માથે જાય અને જાહેરની અંદર ચાલુ સીસીટીવી હોવા છતાં, પોલીસ સ્ટેશન નજીક હોવા છતાં, પછી ધારાસભ્યોના બંગલા ત્યાં હોવા છતાં, છતાં કે બિન છતાં કોઈ ચાલુ સરકાર નથી, એનો લાભ લઈ અને કોઈ હથિયાર બધા મોકલ હતો. આચારસંસ્થાના હિસાબથી જો સત્તાઓ આવી રીતે જો કોઈ પણ ક્ષત્રિય ધર્મ સારું નથી, કોઈ પણ નેતો છત્રીસ કોમનો નેતો હોય, કોઈની અવાજ ઉઠાવતો હોય, એનું જો દિન દહાડે જ હત્યા થતી હોય તો સત્તા અને પ્રશાસનનો કોઈ મતલબ રહેતો નથી. અને જો આવું ને આવું ચાલ્યું તો હવને હાથે હથિયાર ખરીદવું પડશે. હથિયારથી ખેડૂતો છેતી સારું દોડે છે, એના પાસે છેતી છોડી અને હથિયાર લેવું પડશે.
જય જય ધરણીધર, જય વડવાળા. આપણે ગામ ઢીમાના અંદર આપણે સૌ ભાઈઓ બધા સુખદેવભાઈ આપણે ગોગાવાડીના આપણે શ્રદ્ધાંજલિ નિમિત્તે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ. એના માટે અમે આવા ભગવાન આવા સુરવીરને સદૈવ માટે આવા ને આવા અમારા વચ્ચે જન્મ આપે અને આવા સુરવીરની વચ્ચે અમને રહેવાનો આજે એક આનંદ હતો. પણ આજ અમારી વચ્ચે ભાઈ શ્રી પોતે સુખદેવભાઈ નથી આપણે, આજે અમને પણ થોડું દુઃખ લાગે છે.